કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં.
હવે મિત્રો, આપણે વાયટી સ્ટુડિયોમાં આવીએ છીએ ને, એટલે આપણા વિડીયો નીચે Ranking by views, views, impression click through rate, average view duration, આવા ચાર ઓપ્શન આપણને જોવા મળે છે. આને VIDEO PERFORMANCE કહેવામાં આવે છે. તો આના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે તેમાં પ્રથમ નંબર પર આપેલું છે Ranking by views અને તેની સામે લખેલું છે વન ઓફ ટેન. તો આનો શું મતલબ છે? તો તેના વિશે જાણવા માટે આપણે તેના પર ક્લિક કરીશું. હવે જેવું જ અહીં ક્લિક કરશું ને મિત્રો, એટલે આપણને અહીં ટોટલ દસ વિડીયોઝ દેખાશે અને તેની સામે તે વિડીયોના Views દેખાશે. હવે મિત્રો, અહીં તમે જે રિસેન્ટમાં વિડીયો અપલોડ કર્યો હોય ને તેનો ટાઈમ દેખાતો હોય, એટલે કે તે વિડીયો અપલોડ કર્યો તેને કેટલા દિવસ થયા અથવા કે કેટલી કલાક થઈ તે આપણને ઉપર લખેલી દેખાતી હોય. જેમ કે આ વિડીયો મેં રિસેન્ટમાં જ અપલોડ કર્યો ને તેને ચાર દિવસ થયા છે અને ચાર દિવસમાં એ વિડીયો પર ચોરાણું વ્યૂ આવેલા છે. તો તેવી જ રીતે પાછલા નવ વિડીયો અને એક વિડીયો, આ એવી રીતે દસ વિડીયો વચ્ચેનું અહીં આપણને કમ્પેરિઝન દેખાય છે. એટલે કે ચાર દિવસમાં આપણા પાછલા નવ વિડીયો પર કેટલા કેટલા Views આવેલા છે અને જે વિડીયો પર સૌથી વધુ Views આવેલા હોય તે વિડીયો આપણને ફર્સ્ટ ક્રમ ઉપર દેખાતો હોય છે. જેમ કે મેં રિસેન્ટમાં જ વિડીયો અપલોડ કર્યો છે, તેના પર ચોરાણું Views આવેલા છે અને તેનાથી પાછલા નવ વિડીયોમાં તેનાથી ઓછા Views આવેલા છે ચાર દિવસમાં. એટલે જેમાં વધુ Views આવેલા છે તે વિડીયો આપણને સૌથી ઉપર દેખાય છે. જેમ કે તમે અહીં જોઈ શકો છો, રિસેન્ટમાં વિડીયો અપલોડ કરેલો છે તેના પર ચોરાણું વ્યૂ આવેલા છે, એટલે તે આપણને પ્રથમ ક્રમ ઉપર દેખાય છે. તેવી જ રીતે બીજો આપણો વિડીયો છે તે આના કમ્પેરિઝનમાં ઓછા વ્યૂ આવ્યા હતા, એટલે કે ઓગણસિત્તેર વ્યૂ આવ્યા હતા, એટલે તે બીજા ક્રમ ઉપર છે. એવી રીતે એકથી દસ વિડીયોનું અહીં આપણને કમ્પેરિઝન દેખાય છે. હવે પછીનું છે Views. તો હવે એ તો આપણને ખબર જ છે કે જે પણ આપણા વિડીયો પર Views આવેલા હોય તે Views આપણને અહીં દેખાતા હોય. પછીનું ઓપ્શન છે Impression click-through rate. હવે મિત્રો, આના વિશે જાણવા માટે આપણે તેના પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણે રીચના ઓપ્શન પર ક્લિક કરીશું ને તો અહીંયા આપણને Impression click through રેટનું ઓપ્શન દેખાય છે. હવે આને સમજતા પહેલાં આપણે ઇમ્પ્રેશન વિશે થોડુંક સમજવું પડશે, કારણ કે ઇમ્પ્રેશન વિશે આપણે થોડીક માહિતી મેળવશું ને ત્યારબાદ જ આપણને Impression click-through rate વિશે સમજાશે. હવે આ ઇમ્પ્રેશન શું છે તેના પર આપણે ક્લિક કરીએ તો આ વિડીયોમાં ઇમ્પ્રેશન છ હજાર નવસો ને પચાસ આવેલી છે. તો હવે આ ઇમ્પ્રેશન કાઉન્ટ કેવી રીતે થાય છે મિત્રો? તો આપણા આ વિડીયોનું થંબનેલ છ હજાર નવસો ને પચાસ વ્યૂઅર્સને દેખાડવામાં આવ્યું છે. હવે માની લો કે આપણે આપણું જ ચેનલ ઓપન કરી લીધું છે. હવે આપણે આમ સ્ક્રોલ કરીએ ને એટલે આપણને વિડીયોનું થંબનેલ દેખાય. હવે જેવું જ આપણને થંબનેલ દેખાય ને એટલે તે ઇમ્પ્રેશનમાં ગણાઈ જાય, એટલે કે એક ઇમ્પ્રેશન કાઉન્ટ થઈ જાય. તેવી જ રીતે આપણે આમ સ્ક્રોલ કરીએ એટલે આપણો બીજો વીડિયો દેખાય છે, તે બીજા વિડીયોમાં ઇમ્પ્રેશન કાઉન્ટ થઈ જાય. એટલે કે આપણે આમ સ્ક્રોલ કરીએ છીએ અને યુટ્યુબમાં આપણને જે પણ વિડીયોનું થંબનેલ આપણને દેખાય છે અને આપણે તે થંબનેલ જોઈએ છીએ એટલે તે ઇમ્પ્રેશનમાં કાઉન્ટ થાય છે. તો તેવી રીતે મિત્રો, આ વિડીયોનું થંબનેલ છ હજાર નવસો ને પચાસ વ્યૂઅર્સને દેખાડવામાં આવ્યું છે. ઇમ્પ્રેશનનો મતલબ એ છે કે આપણી વિડીયોનું થંબનેલ દર્શકોને કેટલી વાર દેખાડવામાં આવ્યું છે. અને હા મિત્રો, આમાં એવું પણ નથી હોતું, સ્ક્રોલ કરતા હોય અને થંબનેલ દેખાય તો અહીં ઇમ્પ્રેશન કાઉન્ટ થઈ જાય. આના વિશે મેં સર્ચ કર્યું ને તો મને એવું પણ જાણવા મળ્યું કે આપણું થંબનેલને એક સેકન્ડ સમય સુધી જોવે છે ને તો જ અહીં ઇમ્પ્રેશન કાઉન્ટ થાય છે. હવે આપણે વાત કરીએ ઇમ્પ્રેશન ક્લિક થ્રુ રેટની. તો હવે આપણા વિડીયોનું થંબનેલ છ હજાર વ્યૂઅર્સને દેખાડવામાં આવ્યું છે, એમાંથી આપણા થંબનેલ પર કેટલા વ્યૂઅર્સે ક્લિક કરી અને આપણો વિડીયો જોયો છે ત્યાં અહીં કાઉન્ટ થાય છે. હવે જે જે વ્યૂઅર્સ પર ઇમ્પ્રેશન જાય છે અને તે આપણા વિડીયોનું થંબનેલ જોઈ અને તેના પર ક્લિક કરે છે વિડીયો જોવા માટે, ત્યારે અહીં તે ક્લિક ઇમ્પ્રેશન ક્લિક થ્રુ રેટમાં કાઉન્ટ કરવામાં આવે છે. તો હવે અહીં ઇમ્પ્રેશન ક્લિક થ્રુ રેટની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે મિત્રો, તેની વાત કરીએ તો હવે માની લો કે આપણા વિડીયોનું ઇમ્પ્રેશન હજાર લોકો સુધી ગયું છે અને તેમાં તે વિડીયો પર સો લોકોએ ક્લિક કર્યું છે, તો અહીં આપણો ઇમ્પ્રેશન ક્લિક થ્રુ રેટ દસ ટકા ગણવામાં આવે છે. હવે તેવી જ રીતે બે હજાર લોકોને આપણા વિડીયોનું ઇમ્પ્રેશન ગયું હોય અને તેના પર બસો લોકોએ ક્લિક કરી અને આપણો વિડીયો જોયો હોય તો અહીં આપણને ઇમ્પ્રેશન ક્લિક થ્રુ રેટ વીસ ટકા દેખાય છે. તો હવે પછીનું ઓપ્શન આપણને મળે છે એવરેજ વ્યૂ ડ્યુરેશન. હવે એ સમજીએ કે આ ફીચર શું છે અને તેને યુટ્યુબ કેવી રીતે કાઉન્ટ કરે છે. તો હવે જ્યારે પણ તમે તમારો વિડીયો યુટ્યુબ પર અપલોડ કરો છો અને જ્યારે પણ એ આપણો વિડીયો યુટ્યુબ પર લોકો જોતા હોય ત્યારે દરેક વ્યૂઅર્સ આપણો વિડીયો પોતાને જ્યાં સુધી સારો વિડીયો લાગે ત્યાં સુધી જોવે છે. હવે માની લ્યો કે આપણો વિડીયો કોઈને જોવો ખૂબ જ ગમે છે તો તે આપણો વિડીયો આખો જોશે, તો ઘણા લોકો એ વિડીયોને અડધો જોશે. તો મિત્રો, કોઈ આપણો વિડીયો એક મિનિટ જોવે છે તો કોઈ બે મિનિટ જોવે છે. આવામાં આપણી પાસે કોઈ ફિક્સ નંબર નથી હોતો કે આપણા યુટ્યુબ વિડીયોમાં જેટલા પણ વ્યૂ આવ્યા છે તે બધા લોકોએ આપણો વિડીયો કુલ કેટલી કેટલી મિનિટ સુધી જોયો છે. હવે માની લ્યો કે આપણો બે મિનિટનો વિડીયો છે, હવે એ વિડીયો ને બે લોકોએ જોયો છે, તો હવે એ એકે આપણો વિડીયો એક મિનિટ સુધી જોયો, જ્યારે બીજાએ આપણો વિડીયો ત્રીસ સેકન્ડ સુધી જોયો, તો ટોટલ થઈ નેવું સેકન્ડ. નેવું સેકન્ડ સુધી આપણો વિડીયો બે લોકો વચ્ચે જોયો છે. તો આમાંથી અડધો અડધો કરી દેવામાં આવશે, પિસ્તાલીસ પિસ્તાલીસ સેકન્ડના ભાગ પાડી દેવામાં આવશે અને તે વિડીયોનું એવરેજ વ્યૂ ડ્યુરેશન પિસ્તાલીસ સેકન્ડ ગણવામાં આવે છે. તો આ જ રીતે એવરેજ વ્યૂ ડ્યુરેશન હોય છે. આનો મતલબ એ છે કે તમારા વિડીયોમાં જેટલા પણ વ્યૂ આવશે તો તેનો ટોટલ વોચ ટાઈમ જોડવામાં આવશે અને બધાને બરાબર ભાગ પાડી દેવામાં આવશે. તો આને જ એવરેજ વ્યૂ ડ્યુરેશન કહેવામાં આવે છે.
તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.